પ્રશ્ન એ પણ છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હજુ મનાણું છે એવું દેખાતું નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માટે અસ્તિત્વનો સવાલ છે. જો આ વખતે ગયા તો ગયા. સો વર્ષ આમ આપણે કોઈ માણસનું આવરદા પૂરું થઈ જાય ત્યારે કહીએ છીએ કે સો વર્ષ પૂરા થઈ ગયા, એમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂરા થઈ જશે એ સ્થિતિ છે અત્યારે. એમણે એક જમાનામાં પ્રચારકો મારા ઘરે આવતા હતા, પ્રચારકો પગપાળા આવતા હતા, બસમાં મુસાફરી કરતા હતા, સાયકલ ઉપર ફરતા હતા. એના બદલે હવે સરસ મજાના સર્કિટ હાઉસના કમ્ફર્ટેબલ રૂમોમાં ઉતરે છે, હોટલોમાં ઉતરે છે. રામ માધવ જેવા તો બીજી પણ કલ્પનાતીત બાબતો પણ કરે છે. તો આ જે જે આખું એનું કલ્ચર અને કલેવર બદલાયું છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું, મને લાગે છે એમના માટે સૌથી વધારે ચિંતાનો વિષય આ છે. અને આમ છતાંય એક સુગઠિત સુગ્રથિત સંસ્થા છે અને હજુ પણ લાગણીથી ભાવથી દોડવાવાળા એના સ્વયંસેવકો છે.